કાં બધા મુંજાઈને બેઠા હોવ?
અરે ભાઈ, વરસાદ બહુ થયો પણ તોય ગરમી બહુ થાય છે.
હાલો ને સ્વિમિંગ પુલમાં નાવા જઈ તો.
સ્વિમિંગપૂલ છે ક્યાં?
લે, સ્વિમિંગ પુલમાં નાવું હે તમારે? અરે એમ કયો ને. હાલો જો આંગળી કંઈક જુગાડ કરીએ આપણે. રેડી?
હાલો.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. તો આજ જો છે ને કોઈ જાતનો વ્લોગ નથી રહેવાનો, બસ મનોરંજન માટે અને એન્જોયમેન્ટ માટે. અને બીજી વાત એ કે હમણાં આપણે મિત્રો સાથે મળ્યા તો મિત્રો કે ભાઈ ગરમી બહુ થાય છે અને હવે કંઈ યાર વરસાદ છે ને એકવાર તો બહુ પડી ગયો, પણ અત્યારે પાછી વરસાદની ગરમી થાય. એ કે સ્વિમિંગપૂલ આજુબાજુમાં છે નહીં, નાવું છે, તો એને પણ આપણો એક જુગાડ કર્યો છે. જો ભાઈ વિડીયો આગળ જોતા રહેજો, બહુ મજા આવવાની છે. મને લાગે ને ત્યાં સુધી ભાઈ ગુજરાતની અંદર લગભગ આવો વિડીયો ક્યારેય બન્યો નથી, એટલે કે યુટ્યુબની અંદર આવો વિડીયો ક્યારેય આડો આવ્યો નથી. તો ચાલો ભાઈ, થંબનેલ તો તમે જોઈ લીધું હશે અને મજા આવવાની છે ફૂલ. યાર મેં મારા મિત્રોને કહેતા દીધું કે સ્વિમિંગ પુલનો એક આઈડિયો છે, પણ હવે કર્યું હું
મારી પાસે એક આઈડિયો હે.
આઈડિયો હું હે કે એ ભાવિકભાઈ એ ક્યાં લેકે આયે તુમ?
અબ બનેગા Swiming pool.
અરે ભાઈ ભાઈ, આવ ભાઈ, ખાલી ટ્રક થી તો કઈ થવાનું નથી, એમાં પાણી ભરવું હોય તો પ્લાસ્ટિકની જરૂર પડે ને, તો આપણે લઈ આવ્યા પ્લાસ્ટિક. તમને કઈ ખબર પડી?
ના.
હે? આ હે કાગર અને વાં હે ખટારો. સમજાણું હવે? હાલો હાલો. એ એમ નથી કરવાનું, કાગર આવા હતું નથી લઈ આવ્યા આપણે. છે ને કાગળ છે ને ખટારામાં ઉપર પાથરવાનું છે અને બનાવવાનું છે Swimming pool.
Swimming pool.
એ આ સડી ગયા, એ ગયા. ઓ ભાઈ ભાઈ છે ને લાઈન ને એ અમે ધરાડો કરી લીધો હતો. ફાઇનલી આજે હે ને કે એવો વિચાર આવી ગયો કે ગુજરાતની અંદર લગભગ કોઈ નહીં કર્યું હોય, બાકી કોઈ કર્યું હોય તો ખબર નહીં, ગુજરાતની અંદર લગભગ નહીં કર્યું હોય. કાગળ અમે લઈ આવ્યા છે, ટ્રક લઈ આવ્યા છે અને જો પ્લાસ્ટિકનું કાગળ આખું એને ચારે બાજુ રાખી દીધું છે. પ્લાસ્ટિકના કાગળમાં એક અમને બીક લાગે કે આ તૂટી ના જાય ને તો સારું, કેમ કે આ હાવ ઓલું આવે. એટલે જોઈએ ભાઈ, હવે હમણાં પાણી ભરશું, આ બાજુમાં જ વાયુ છે એમાંથી પાણી ભરશું. અને ભાઈ વરસાદ એટલો બધો પડ્યો છે, દ્વારકાધીશની દયા કે ભાઈ પાણી તો ખૂટે એમ જ નથી ક્યાંય અત્યારે. એલી ભાઈ ભરવાનું ચાલુ કરી દીધું હોય, વાયુમાંથી પાણી આવે હે ભાઈ, આ કઈ ભરાય રહે? ઓહો ભાઈ, અડધી કલાક લાગી ભરવામાં. જે આ મજા હે ને ભાઈ નેક્સ્ટ લેવલની છે. અને બતાડું તમને સીન, હજી હે ને ભાઈ ભરાઈ રહ્યો છે ટ્રક અને હજી છે ને કાગળ ક્યાંય તૂટ્યું નથી ને, એ એક આપણે છે ને હારામાં હારું. બાકી જો ચેક કરો તમે કી એ કાગળ ઉડે હે. આ કાગળ હજી છે ને ચારે બાજુ બાંધી હે અને મને એમ લાગે છે લગભગ વાયુ ખાલી ના થઈ જાય તો સારું. પાણી કેટલું બધું ચોખ્ખું હોય, જો આ કાગળ જાય જોતા.
ફાઇનલી ભાઈ ટ્રક આખો ભરાઈ ગયો છે પાણીનો, પણ આપણે છે ને હજી આ બધા છે ને હજી કોઈ મજા લીધી નથી. જોતા બધા અંદર એક બે જણા છે અને મજા આપણે લેવી છે, પણ અહીંયા છે ને નથી લેવી. આપણે છે ને ટ્રકને આમ થોડોક સાઈડમાં લઈ જાવ. જોતા જતા હાલે જઈ પાણી દેખાડે.
પાણી દેખાડ.
ઓ ભાઈ સાહેબ, ઓહો, હાલો આને હેને આને હેને આપણા લોકેશન ઉપર લઈ જાય પેલા.
ફાઇનલી
વાહ, રેડી? હાલો ધીમે પાણી ઠરેતા જો, આમ જોતા
ડન.
અરે તને ખબર તને ખબર પાણી નાવા આવી જા, આવી જા, આવી જા, આવી જા.
ઓ ઠરેતા જો, પાણી જાય જતા બસ હવે ઓછી પાણી બ્રેક ના માર. ઓ ભાઈ ભાઈ વાંથી આ લીધો ને એમાં કેટલું બધું પાણી ઓછું થઈ ગયું, પણ જે મજા આવી છે ભાઈ. આ ગાડી હાલે ને એટલે આમથી આમ થાય અને ભાવિક જજે એ સાઈડ માર્યો ભાઈ, સાઈડ માર્યો, હટી જાજે, અરે હટી જાજે લગાવે.
ચાલજે ભાઈ, ચાલજે.
હાલો વન ટુ થ્રી. ઓ ભાઈ, what a ride. Now next turn Jaydeep ભાઈ.
ઓ મજા આવી, મજા આવે ભાઈ.
ઓ ભાઈ ભાઈ એક્સપેરિમેન્ટ સક્સેસફુલ. અને ભાઈ આજી મજા આવે નેક્સ્ટ લેવલની. એ આ જોજો ઉમણો ના જાય. ઓહ ભાઈ નાના નાના ભૂમકા ઉપર રમવા માટે આવી ગયા છે ખટારામાં અને બધા ફૂલ મોજ કરી રહ્યા છે. તો આપણે જરાક મોજ કરવી જોઈએ. ના ઠેકડો મારા ઠેકડો મારો તો પણ મારા સ્પેશિયલી આ વિડીયો હે ને અમે હે ને તરતા કોઈ નહોતું આવડતું ને એટલા માટે બનાવ્યો. બધા મિત્રો તરતા નહોતું આવડતું ને બધા શીખે છે. જોતા આને તો આવડી ગયું લાગે જયદીપ ને. ઓહો જોજો વરી માંથી સલાંગ લાગી એકાદી મિત્રો.
હાલ હાલ
હસવા હે તો કોઈ નહીં. જોજો આંગળી આ જ્યાં સુધી પાણી ખાલી નહીં થઈ જાય ને ત્યાં સુધી કોઈ હચવા હે જ નહીં.
તરતા આવડે મને.
આ થ્રી ટુ વન.
એ વિજયભાઈ તારા પટુડિયા લે લે.
સારું ને એટલી હાઈટ આમાં ડૂબી નથી જતો, આ ડૂબાડી નાખે એમ, કોઈને ખબર પડ્યા વગર પાણી નાખે એમ છે. મારો વારો લીધો ને હવે જારો એક પછી એક નો બધાનો વારો લઈ.
મારો અવાજ નથી દેવો, આને તો માથે ચડી ગયો મિત્રો. ભાઈ આપણે તો તરતા આવડતું નથી, ભાવિકને તરતા આવડે ને જયદીપને આવડે. પણ ભાવિક તારે હે ને શું કરવાનું ખબર? મોબાઈલ ને પાણીની અંદર તરતું જવાનું, વિડીયો શૂટ કરવાનો. થઈ જાય પાકું ને?
થઈ જાય ને હોપ.
ઓકે, તારો ચેલેન્જ હાલો પેલો આ પૂરો થાય કે નહીં જોઈ. તો ભાઈ છે ને અમારે ગેમ રમવાની છે. ગેમ એટલે હાવ નાનકડી એવી ગેમ. એમાં શું કરવાની ખબર? આપણી સામે ચારે ચાર પ્લેયરો છે, કિશન છે, ભાવિક છે, જયદીપ છે ને આશીષ છે, જેને ભાઈ આમ તરતા હરખું બધું આવડે છે. તો તમારે શું કરવાનું છે? ચારેયને અહીંયા પેલા પૂગવાનું છે. પરત હું ખબર, તમે ચારે હામે હામે ગમે એને રોકી શકો. ગમે આગળ જતો હોય આગળ જતો હોય ને એને ગમે એને રોકી શકે. અને જે પેલા પૂગી જાહે એને પાંચ હજાર રૂપિયા ગૂગલ પે.
આની આની મોટે એ આની મોટે જ પકડી લે.
એ તમારે હામ હામું ગમે, હું સ્ટાર્ટ કહું ને સ્ટાર્ટ એટલે તમારે તરતા ભાગવાન હજી સામે પેલા પૂગી જાહે ને એને પાંચ હજાર રૂપિયા ગૂગલ પે. રેડી? હું સ્ટાર્ટ કહું ને તઈ થ્રી ટુ વન સ્ટાર્ટ. એ ભાઈ બાપા, આ ફોન દે નો ફોન ગૂગલ પે કર. હફતે હફતે ભૂલી જા. હફતે હફતે. અમને એને એક વાતની બીક હતી અને એ હતી કે આ કાગળ છે ને એ તૂટી ના જાય ને તો સારું. હજી ક્યાંય કાગળ તૂટ્યું નથી.
ના તૂટે ભાઈ, એવા કેવા વાળા તો ઘણા હતા.
કોણ હતું?
આર્યા.
આ કોઈ છે ને અસપરા, બધા અસપરા થાય છે, હરખા કોઈ નાતા નથી. તો હજી એક ચેલેન્જ આ બધા માટે. જય જય જય, લે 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 ગપ. એ ભાઈ ધીરા રહ્યો, ધીરા.
ભાઈ છપરા ના કહેવાય તમારાથી હો.
હે ના હભરાણું તમારાથી
છપરા ના કહેવાય. ના સંભળાય ને ભાઈચારા હે, ભાઈચારા.
મિત્રો? તો તમારાથી ના હભરાતું હોય ને તો તમને એક ચેલેન્જ જાઓ. આજ ફેર પાકું, આજ ફેર આજ ફેર પાકું પાંચ હજાર પાકું.
આવી જા, આવી જા.
પાંચ હજાર રૂપિયા જો તમારે જીતવા હોય તો ચેલેન્જમાં આવ્યું છે, પાણીમાં અંદર સૌથી વધારે કોણ રહે, સૌથી સહેલો જે રહે ને ને પાંચ હજાર રૂપિયા આપણા તરફથી ગૂગલ પે.
હા, કઈ વાંધો નહીં.
રેડી?
વરી પાછા ને વરી પાછા
હે હે ના, આજ ફેર હપ્તે હપ્તે ભૂલવાનું નહીં કહું, પાકી.
એકલ તારા.
હાલો રેડી, તૈયાર હો? Start. Three two one start. અબ આએગા ના મજા બીડો. ભલે વાંધો નહીં, આમ દેખાય પણ મુંડી હેઠે રહેવી જોઈએ પાણીમાં. કોણ વધારે રહી શકે? રામભાઈ પેલા આવો નીકળો. એ ઓલો ભાઈ તું એક વાર ડોબકું મારી ગયો તો
એમાં હું થયો? અરે એમાં હું થયો?
પાંચ હજાર રૂપિયા ગુમાવી દીધા તે. બોલ. એ એ જયદીપ તું બારો નીકળી ગયો, આશીષ નીકળી ગયો, એ ભાવિક હજી પાણીમાં.
પાછો પાછો પાછો
પાંચ પાંચ ભાવિક આ ચેલેન્જ જીતી ગયો છે અને એને આપણે પાંચ હજાર રૂપિયા ગૂગલ પે કરવા છે, પણ આ મોબાઈલમાં પાણી વયું ગયું ને સર્વર ડાઉન છે ફોન પે નું.
કઈ કઈ વાંધો હપ્તે હપ્તે રોકડે લાવો, રોકડે રોકડે.
એટલે રોકડા પાકીટ નંબરે વા આપણે અંદર જઈને દઈ દઈ.
ગાડી લઈને જાઓ ને અહીંથી તમે ભૂલી જાજો હપ્તે હપ્તે.
બધે નાયતા લીધું હે, પણ આવું બધા ખેલ કરે હે, બધા ઠેકડા મારી મારી નાયતી. આ ભાઈ પાણી એ રસિયો રૂપાળો.
有人，
મિત્રો આંગળી રસિયો રૂપાળો મારો જાત.
રેલિયો ઘેર જાવું ગમતું.
આપણા રામભાઈ ડેર પણ ઉપસ્થિત છે અહીંયા. એ પણ ઠેકડો માર, આવી જા આવી જા. અરે ઓ મિત્રો છે ને સતત બે કલાક થી આની અંદર ની અંદર હઈ ગાડી આગળ જાય કે હવે છે ને અમારે છે ને ગાડીને છે ને આમ સમુંદર બનાવવો છે, એટલે કે હિલોરા લેવરાવવા છે. એના માટે છે ને અમારે કન્ટેસ્ટન્ટ જે ખેલૈયાઓ છે ને અંદર જ જોહે, એટલે આપણા રામભાઈ શ્રી છે ને એ આપણે ડ્રાઇવિંગ કરશે ગાડી. ચાલો
હાલો હાલો હાલો.
રિવર્સ ઓ રિવર્સ
એને કઈ રેસ નાખો.
કરજો.
ઓ ભાઈ, ખરેખર એમ લાગે કે આમ દરિયામાં ના હોય, આમથી આમ જે લહેરું આવે ને મજા આવે ભાઈ.
વાંધો નહીં, વાંધો નહીં.
મિત્રો આગળ જાય હે ભાઈ સાહેબ, ખતરનાક. હવે આગળ નહીં જાય મિત્રો, ધારિયામાં ઊભું રહી ગયું, પાણી એટલું ભરેલ છે, હવે આગળ નહીં જઈ શકે અહીંથી. જોઈએ આપણે શું થાય. ના
ના ના, જારો જારો જરા અમે
હા
વચમાં રહ્યો, લાગીએ લાગે. આજે બ્રેક ખાધી. મિની લોકામાં કાપી લે. હાલે હાલે.
ઠાઠું ખુલે હે, ખાલી થાય હે આપણો ટ્રક. જોજો હમણાં ગયું. ઓ ભાઈ, એ કેટલી મહેનત થી. ઓહો
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ, ये ક્યાં ભૂસ્ખલન થઈ ગયું.
ઓહો.
ઓહો, પાણી તો મિત્રો, એટલી મહેનત થોડીક વારમાં સમાપ્ત થઈ ગઈ, પણ જે આજે મજા આવી ને ભાઈ, ફૂલ મજા આવી. ભરતભાઈ, જોવાની કેવી મજા આવી? હા, અહીંથી એક લહેરમાં ભરતભાઈ ઉપર પાણી ગયું ને એ ભીંજાઈ ગયો, બિચારો નાવાનો તો આવ્યો.
આવી ગઈ ને જલસો ને આઈડિયો કેમ હતો?
ફૂલ તને ફૂલ એ ફૂલ. આપણે હેવી ડ્રાઈવર હતા ભાઈ, ભાવિક હેવી ડ્રાઈવર હતો. હે હા, વાતું પૂરી.
આઈડિયો કેમ હતો? એ ભેંસું જાય ભેંસું.
હા, પૂરું થઈ ગયું. હાવ હાવ એવી મજા આવી, હાવ અનેરો આનંદ પ્રાપ્ત થયો ભાઈ. ખરેખર આ મજા છે ને, આવી મજા ગુજરાતની અંદર લગભગ કોઈ આવી રીતના કોઈ કઈ કર્યું નથી. આજ મજા કરી અને આમાં થોડું ઘણું રિસ્ક હોય ભાઈ, પાણી એટલું ભરવું, પછી એને ક્યાં નાખવા જવું, ખટારો ગોતવો ને ઓલું કરવું, ને આપણી પાસે બધી સગવડ હતી એટલે સરસ મજાનો વિડીયો બની ગયો. અને આપણા ભાઈ આવા જોટા જેવા મિત્રો ભેગા હોય, અહીંથી લે આમ શરૂઆત કર, આમ જતા બધા જોઈ લે, આ એક બે ખાટલો ખાટલો, આવા મિત્રો હોય ને એટલે મજા હે ને થોડીક હોય ડબલ થઈ જાય મજા. આ વિડીયો કેવો લાગ્યો નીચે કમેન્ટ કરી દેજો અને નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો. કમેન્ટ કરવાનું ભૂલજો નહીં કેવો લાગ્યો નહીં વિડીયો. બાકી મળીએ ભાઈ આના પછીના વિડીયોની અંદર, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય બાય.